એક બહાદુર છોકરો વડલા ગામમાં રહેતો હતો. તે ખૂબ જ શૂરવીર અને બહાદુર હતો. ગામમાં જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે, ત્યારે તે હંમેશા આગળ આવીને સૌને મદદ કરતો. એક દિવસ ગામમાં જંગલમાંથી એક ખૂંખાર વાઘ આવી ગયો. ગામવાસીઓ ભયભીત થઈ ગયા અને બધાએ ઘરોમાં છુપાઈ જવાનું શરૂ કર્યું. પરંતુ આ બહાદુર લડકાએ હિંમત બતાવી અને વાઘનો સામનો કરવાનો નિર્ણય લીધો. લડકાએ પોતાની તલવાર અને ધનુષ લીધા અને વાઘને શોધવા જંગલ તરફ નીકળી પડ્યો. લાંબા સમય સુધી વાઘને શોધ્યા પછી તે વાઘ સાથે સામસામે આવ્યો. લડકાએ પોતાની બુદ્ધિ અને શૌર્યથી વાઘને પરાજય આપ્યો અને ગામને આ વિકટ પરિસ્થિતિમાંથી બચાવ્યું. આ ઘટના પછી ગામવાસીઓએ તેને ખૂબ વખાણ્યો અને વડલા ગામના શૂરવીર તરીકે ઓળખાવવાનું.